અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ બાળકોની સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા આવનાર યાત્રાળુઓ સાથે મોટી સંખ્યામાં નાના બાળકો પણ આવતા હોય છે. આ નાના બાળકો મેળા દરમિયાન તેમના પરિવારથી વિખૂટા પડે અથવા તો ગુમ થવાના કિસ્સાઓમાં તેમના પરિવાર સાથે બાળકોનું મિલન કરાવવા જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠા દ્વારા બાળ સહાયતા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે. અંબાજી ખાતે દાંતા, કામાક્ષી મંદિર અને ખોડીવલી સર્કલ એમ ત્રણ જગ્યાએ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. આજ દિન સુધી આ બાળ સહાયતા કેન્દ્રો પરથી ઓગણીસ હજારથી પણ વધુ બાળકો તેમના નામ, સરનામા, ઇમરજન્સી મોબાઈલ નંબર લખીને I card પહેરવામાં આવ્યા છે, જેની મદદથી બાળકો ગુમ થવાના કિસ્સામાં વાલી વારસાને ઝડપથી શોધી કરી શકાય. જિલ્લા બાળ સહાયતા કેન્દ્ર દ્વારા મેળા દરમિયાન આજ દિન સુધી બ્યાસી જેટલા બાળકોને તેમના વાલી વારસાઓને મિલન કરાવી શકાયું છે. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આશીષ જોશીએ જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શનમાં બાળ સુરક્ષા કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. મા અંબેના મેળામાં આવતા બાળકોને I card પહેરાવવામાં આવે છે, જેમાં તેમના વાલી વારસાઓની વિગત હોય છે, જેથી કોઈ બાળક વિખૂટું પડી જાય ત્યારે જ્યાં સુધી આ બાળકોના વાલી વારસો મળી ના આવે ત્યાં સુધી આ બાળકોને બાળ સુરક્ષા કેન્દ્ર પર જિલ્લા બાળ સુરક્ષા એકમનો સ્ટાફ અને સંકલિત બાળ વિકાસ વિભાગની આંગણવાડી બહેનો પોતાના બાળકની જેમ બાળકોની કાળજી રાખે છે. નાના બાળકોને ઘોડિયામાં સુવાડવા, રમકડાથી રમાડવા, નાસ્તો કરાવવો, બાળકોને કાઉન્સેલિંગ સેવા પૂરી પાડી માતા પિતાથી વિખૂટા પડ્યાના ટ્રોલમાં દૂર રાખવા, બાળકો સાથે રમતો રમવી જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. આમ બાળકના કલ્યાણ અને સુરક્ષાની જવાબદારી સારી રીતે કરવામાં આવે છે. આવા બાળકોને આંગણવાડીની બહેનો દ્વારા કાળજી અને હૂંફ આપવામાં આવે છે.
જય અંબે. ડૉક્ટર આશિષ જોશી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, બનાસકાંઠા. ભાદરવી મેળામાં દર સાલની જેમ આ વખતે પણ ચાઇલ્ડ હેલ્પ માટે અહીંયા બાળ સુરક્ષા કેન્દ્ર બનાવવામાં આવેલું છે. માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ જિલ્લા વહીવટીતંત્ર, બાળ સુરક્ષા વિભાગ, આઈસીડીએસ વિભાગ અને શિક્ષણ વિભાગ, આ તમામ વિભાગોના સંકલનથી આ બાળ સહાયતા કેન્દ્ર પર કામગીરી ચાલી રહી છે. અહીંયા મેળામાં લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોય છે, તો સ્વાભાવિક છે કે બાળકો ગુમ થવાની શક્યતાઓ બહુ રહેલી છે. તો અહીંયા મોટી સંખ્યામાં જે બાળકો આવે છે એમને મુખ્ય દાંતાનો જે રોડ છે, હડાદનો રોડ છે, અહીંયા મુખ્ય કંટ્રોલ પોઈન્ટ છે, ત્યાંથી બાળકોને I card પહેરાવવામાં આવે છે. બાળકોના આઈ કાર્ડમાં તેમના પરિવારની વાલી વારસાની તમામ વિગતો લખવામાં આવે છે, જેથી કરીને કોઈ બાળક વિખૂટું પડી જાય તો એની શોધખોળમાં મદદ મળી રહે. અને સાથે સાથે અહીંયા ફીડિંગ રૂમ, રમકડા ઘર, ઘોડિયા ઘર એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ ચાઇલ્ડ ફ્રેન્ડલી જે ગેલેરી છે એમાં બાળકોને પારણામાં રાખવામાં આવે છે. એમની માટેની કલ્યાણની, સુરક્ષાની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે. રમકડા છે જેનાથી બાળકો રમી શકે છે. ચા નાસ્તાની સુવિધા છે. તો અહીંયા બાળકો અને માતાઓ બાળકોને અહીંયા ફીડિંગ કરાવી શકે છે. અહીંયા કોઈ જેન્ટ્સને અલાઉ નથી અને અહીંયા ફક્ત આંગણવાડીની બહેનો દ્વારા જ દીકરીઓ, બાળકો અને માતાઓની કાળજી લેવામાં આવે છે, સુરક્ષા રાખવામાં આવે છે. સાથે સાથે અહીંયા જે પણ બાળક ગુમ થઈ જાય છે એનું એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે અને બાળકને એલઈડીમાં લાઈવ બતાવવામાં આવે છે, જેથી કરીને આવા બાળકોની શોધખોળ શક્ય એટલી જલ્દીથી કરી શકાય છે. અને આ જે ટાઈમ હોય છે બહુ સેન્સિટિવ હોય છે, તો આ દરમિયાન જ્યારે એના માતા અથવા તો વાલી વારસો નથી મળતો એ દરમિયાન અમારી આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા એને માતાની હૂંફ પ્રેમ આવા નાના બાળકો ભૂલકાઓને મળી રહેતી હોય છે. જય અંબે.
અંબાજી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ખાતે આવેલ બાળ સહાયતા કેન્દ્રમાં બનાવેલ ચાઇલ્ડ ફેકલ ગેલેરી, ફીડિંગ ઘોડિયાઘરનો મેળામાં અંદાજિત એકસો ત્રેસઠ જેટલા બાળકોએ લાભ લીધો છે. બાળ સહાયતા કેન્દ્રની આવી સેવાથી યાત્રાળુઓ બહુ જ પ્રભાવિત થઈ અંતઃકરણથી જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા બાળ સુરક્ષા એકમ બનાસકાંઠાના તમામ અધિકારી અને કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.